પ્રશ્ન 1. ભારતના કયા રાજ્યમાં સૌથી વધારે મંદિર આવેલા છે? જવાબ: તમિલનાડુ. પ્રશ્ન 2. ભારતનું સૌથી ગરીબ રાજ્ય કયું છે? જવાબ છે ઝારખંડ. પ્રશ્ન 3. કયા જાનવરના 14,000 દાંત હોય છે? જવાબ: બેલુગા વ્હેલ. પ્રશ્ન 4. મનુષ્યની એક આંખનું વજન કેટલું હોય છે? જવાબ: 8 ગ્રામ. પ્રશ્ન 5. ભારતનું સૌથી ગંદુ શહેર કયું છે? જવાબ: પટના. નદીઓનો દેશ કયા દેશને કહે છે? જવાબ: બાંગ્લાદેશ. પ્રશ્ન 7. પાટણ શહેર શાના માટે પ્રખ્યાત છે? જવાબ: પટોળા માટે. પ્રશ્ન 8. મંગળ ગ્રહ બીજા કયા નામથી ઓળખાય છે? જવાબ છે રાતો ગ્રહ.